ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની પ્રેરણા અને છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર તેમજ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા રાજ્યમાં સંસ્કૃતિ, ભારતીય જ્ઞાન પરંપરા અને શ્રીમદ ભગવદ્ ગીતાના સંવર્ધન માટે વિવિધ યોજનાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવ બોડેલી ખાતે પ્રોફેસર રાજેશ કગરાણાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. મહોત્સવ દરમિયાન રોજકુવા ગામની સંજય રાઠવાની સાડા ત્રણ વર્ષની દીકરી પરિધિ રાઠવા, કે જે હજી બાલ મંદિરમાં અભ્યાસ કરી રહી છે, તેણે ગીતાના ચોથા અધ્યાયનું કંઠસ્થ કરી સ્ટેજ પર બોલી બતાવ્યું. તેની આ ઉત્કૃષ્ટ કામગીરી માટે પરિધિને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવી.
આજે ગુજરાત સરકાર શ્રી ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા પ્રેરિત જિલ્લા કક્ષાનો ગીતા મહોત્સવ બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં ભવ્ય રીતે ઉજવાયો. એમાં ગીતા કંઠસ્થ કરનારા બાળકો, સુભાષિતો કંઠસ્થ કરનારા બાળકોને ઇનામો આપવામાં આવ્યા અને એમને પ્રેરણા આપવામાં આવી અને ખાસ તો આદિવાસી ક્ષેત્રના જે આ બાળકોએ સંસ્કૃત પ્રત્યે જે પ્રસ્તુતિ કરી છે એ ખરેખર અભિનંદન પાત્ર છે. અને આ શાળાના શિક્ષક ગજેન્દ્રભાઈ પંચોલી અને સમગ્ર આચાર્ય અને ટીમે જે કાર્ય કર્યું છે એ પણ અભિનંદન પાત્ર છે. હું સૌને અભિનંદન.